ahmedabadમાં બ્લડ યુનિટ કલેક્શનમાં જંગી ઘટાડો થતાં દર્દીઓને હાલાકી ભોગવવી પડી. બ્લડ યુનિટ કલેક્શન સિત્તેર ટકા ઘટ્યું. વડોદરામાં સાયબર ક્રાઇમે ઓનલાઈન છેતરપિંડીના ગુનામાં સત્તર આરોપીઓની ધરપકડ કરી. ખાનગી કંપનીના સિનિયર મેનેજર પાસેથી સાત પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા હતા. દક્ષિણ ઝોનમાં નારોલ ટર્નિંગથી સદાની ધાબી સુધીનો સોળસો મિની રોડ તૈયાર કરાશે. એએમસીમાં સૌપ્રથમવાર આ પ્રકારે રોડ રિસર્ફેસની કામગીરી હાથ ધરાઈ. ઈડીને લઈને supremecourt એ મહત્વપૂર્ણ ટિપ્પણી કરી. એસસીએ કહ્યું, મજબૂત કારણો હશે ત્યારે જ કોર્ટ આરોપીની કસ્ટડી ઈડીને આપશે. લાહોર હાઈકોર્ટના વકીલોના એક જૂથે સ્વતંત્ર સેનાની સુખદેવની એકસો સત્તરમી જન્મજયંતિની ઉજવણી, સેનાનીઓને રાષ્ટ્રીય હીરોનો દરજ્જો આપવાની માંગ કરી. કોટામાં ત્રણ વર્ષની એક બાળકી ગૌરવિકા નાગર બંધ કારમાં ગુંગળાઈ જવાથી મૃત્યુ પામી. ત્રણ વર્ષની બાળકીને માતા પિતા કારમાં જ ભૂલી ગયા હતા. બોપલમાં પુત્ર પત્ની સાથે બાલી ફરવા ગયો અને વૃદ્ધ દંપતી ઘરમાં સૂતા હતા. ઉઠીને જોયું તો ઘરમાં સોનાના દાગીના અને રોકડ સહિત તેર લાખની ચોરી થઈ ગઈ હતી. સિહાના અલાઝાઝે સાઉદી ઓથોરિટી ફોર ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સના અધ્યક્ષ તરીકે નિયુક્ત. આ સત્તાવાર સરકારી સંસ્થાએ કિંગડમમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના રક્ષણ અને સમર્થન માટે જવાબદાર છે. સત્તર મેથી એકવીસ મે સુધી વરસાદ અને તોફાન થવાની આગાહી કરવામાં આવી. આરસીબી અને સીએસકે વચ્ચેની મેચ રદ પણ થઈ શકે છે. ચંદુ ચેમ્પિયનના ફિલ્મનું વધુ એક પોસ્ટર રિલીઝ થયું. ચંદુ ચેમ્પિયનના બીજા પોસ્ટરમાં કાર્તિક આર્યનને ઓળખવો મુશ્કેલ બની ગયો.